હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતી ખજૂર પાકની રેસીપી. તો gujrati khajur pak ડ્રાયફ્રૂટ અને માવાથી બને છે, જે બજારમાં ખૂબ જ મોંઘો મળે છે. આજે હું તમારી સાથે એવી ટિપ્સ અને પરફેક્ટ માપ શેર કરીશ કે તમારો khajurpak પહેલી જ વારમાં એકદમ બજાર જેવો તૈયાર થશે. સાથે ખજૂર પાકમાં એડ કરવાનો માવો આપણે એકદમ ઇન્સ્ટન્ટલી અને ફક્ત 5 જ મિનિટમાં તૈયાર કરશું. એકદમ સિમ્પલ રેસીપી છે, ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં khajurpak બનાવવા માટે મેં અહીંયા વજનમાં 500 ગ્રામ જેટલો પોચો ખજૂર લીધેલો છે. તો તેના ઉપરના અને નીચેના ભાગને કાઢીને વચ્ચેથી ઠળિયાના ભાગને કાઢી લઈએ અને હવે આ રીતના બધા જ ખજૂરને તૈયાર કરી લઈએ. તો khajurpak બનાવતી વખતે એકદમ સોફ્ટ ખજૂરનો ઉપયોગ કરવામાં આવે છે. આ રીતનો ખજૂર તમને કરિયાણાવાળાની દુકાને ખૂબ જ સહેલાઈથી મળી જશે. પણ જો ઘરમાં થોડો હાર્ડ એટલે કે આ રીતનો ખજૂર હોય તો તમે તેના ઠળિયાનો ભાગ કાઢી અને તેને મિક્સર જારમાં 1થી 2 મિનિટ માટે પલ્સ ઉપર ગ્રાઇન્ડ કરી લેજો. ખજૂર થોડો સોફ્ટ થઈ જશે અને પછી જ્યારે તમે તેને ઘીમાં શેકશો ત્યારે તે એકદમ પરફેક્ટ તૈયાર થશે. અને હવે khajurpak માટે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવા પેનમાં 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. હવે મેં અહીંયા અડધો કપ અને વજનમાં 50 ગ્રામ જેટલી બદામના આ રીતના ઝીણા ટુકડા કરી લીધેલા છે. સાથે તેટલા જ પ્રમાણમાં એટલે કે અડધો કપ અને 50 ગ્રામ જેટલા કાજુના ટુકડા અને અડધો કપ અને 50 ગ્રામ જેટલા પિસ્તાના ટુકડા કરી લીધેલા છે. હવે ડ્રાયફ્રૂટને ધીમા ગેસ પર સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો મેં 500 ગ્રામ ખજૂર સાથે 150 ગ્રામ જેટલું ડ્રાયફ્રૂટ્સ લીધેલું છે. ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. અહીંયા ડ્રાયફ્રૂટ્સમાં તમે અખરોટ કે પછી કિસમિસને પણ એડ કરી શકો છો. તો લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે ધીમા ગેસ પર ડ્રાયફ્રૂટ સારી રીતે રોસ્ટ થઈને ઉપરથી સેજ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આપણે તેને વધુ પડતા રોસ્ટ નથી કરવાના. તો હવે મેં અહીંયા 2 મોટી ચમચી એટલે ખસખસ લીધેલી છે. સાથે તેટલા જ પ્રમાણમાં એટલે કે 2 મોટી ચમચી જેટલા મગજતરીના બી લીધેલા છે. તેને એડ કરીને ધીમા ગેસ પર રોસ્ટ કરી લઈએ. તો લગભગ 2થી 3 મિનિટમાં જ ખસખસ અને મગજતરીના બી સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. અને મેં અહીંયા અડધા કપ જેટલું સૂકા કોપરાનું ઝીણું છીણ લીધેલું છે, તેને એડ કરીને સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો કોપરાના છીણને રોસ્ટ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ બંધ જ રાખવાની છે. આ રીતના ગરમ મિક્સરમાં તે એકદમ સારી રીતે રોસ્ટ થઈ જશે. તો આપણી બધી જ વસ્તુ એકદમ સારી રીતે રોસ્ટ થઈ ગઈ છે. તો હવે તેને પ્લેટમાં કાઢી લઈએ.
તો ડ્રાયફ્રૂટને ઘીમાં રોસ્ટ કરવાથી તેનો એક ક્રન્ચી ટેસ્ટ આવે છે. અહીંયા ડ્રાયફ્રૂટને રોસ્ટ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. આપણે તેને હાઈ ગેસની ફ્લેમ પર જો રોસ્ટ કરશું તો તે બ્રાઉન થઈ જશે અને તેનો કડવો સ્વાદ ખજૂર પાકમાં આવશે. અહીંયા ડ્રાયફ્રૂટની સાથે મેં થોડો ખસખસ અને મગજતરીના બી પણ એડ કરેલા છે. જો ઘરમાં ખસખસ ના હોય તો તમે તેની જગ્યાએ સફેદ તલનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે કોપરાના છીણને આપણે ગેસની ફ્લેમ બંધ કરીને પછી રોસ્ટ કરવાનું છે. જો કોપરાના છીણને આપણે હાઈ ગેસની ફ્લેમ પર કે પછી મિક્સર વધુ પડતું ગરમ હશે ત્યારે શેકશું તો તે બ્રાઉન થઈ જશે. અને હવે ખજૂરને રોસ્ટ કરવા પેનમાં 3 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. હવે મેં અહીંયા 500 ગ્રામ જેટલા ખજૂરમાંથી બધા જ ઠળિયાના ભાગને કાઢી લીધેલો છે. તેને એડ કરીને ઘીમાં ખજૂરને સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો khajurpak બનાવતી વખતે આ સ્ટેપ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. ખજૂરને રોસ્ટ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે અને તેને આ રીતના સતત હલાવતા જઈને સારી રીતે રોસ્ટ કરી લેવાનું છે. તો ખજૂરને રોસ્ટ કરતાં લગભગ 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે અને ખજૂર બરાબર રોસ્ટ થયો છે કે નહીં તે ચેક કરવા માટે થોડું મિક્સર આ રીતના પ્લેટ ઉપર પાથરી દઈએ અને તેને આ રીતના ઉખાડીને જોઈએ તો તે એકદમ સારી રીતે ઉખડી જાય છે. મીન્સ આપણા ખજૂરમાં જરા પણ મોઇશ્ચરનો ભાગ નથી અને તે સારી રીતે રોસ્ટ થઈ ગયો છે. તો આપણો ખજૂર એકદમ સારી રીતે રોસ્ટ થઈ ગયો છે. ખજૂરને રોસ્ટ કરવાથી તેમાં એક સોફ્ટનેસ આવી જાય છે, સાથે તે થોડો સ્ટ્રેચ પણ થઈ જાય છે, જેનાથી તે ડ્રાયફ્રૂટ અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે કોટ કરી લે છે. ખજૂરને રોસ્ટ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે અને તેને ત્યાં સુધી રોસ્ટ કરવાનો છે જ્યાં સુધી તેમાં રહેલો બધો જ મોઇશ્ચરનો ભાગ એબ્ઝોર્બ ન થઈ જાય. અને હવે khajurpakમાં એડ કરવાનો ઇન્સ્ટન્ટ માવો બનાવવા પેનમાં 1 ચમચ જેટલું ઘી એડ કરી દઈએ. હવે મેં અહીંયા 1/4 કપ જેટલું દૂધ લીધેલું છે. તો અહીંયા આપણે દૂધને રૂમ ટેમ્પરેચર પર હોય તેવું લેવાનું છે, ડાયરેક્ટ ફ્રીઝમાંથી નથી લેવાનું. સાથે મેં અહીંયા અડધા કપ જેટલો મિલ્ક પાવડર લીધેલો છે. તો બજારમાં આ રીતના સ્કીમ મિલ્ક પાવડર જે મળતો હોય તેનો ઉપયોગ આપણે માવો બનાવવા માટે કરવાનો છે. તો આ મિલ્ક પાવડરને દૂધમાં એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મિલ્ક પાવડરને દૂધમાં ઓગાળવાની આ પ્રોસેસ આપણે ગેસ ઉપર નથી કરવાની. પહેલાં આ રીતના મિલ્ક પાવડરને સારી રીતે મિક્સ કરી લેવાનો છે, જેથી તેમાં જરા પણ ગાંઠા ન પડે. તો તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ મિક્સર તૈયાર થઈ ગયું છે. તો હવે તેને ગેસ ઉપર રાખી દઈએ અને ધીમા ગેસ પર તેને સતત હલાવતા જઈને સારી રીતે કૂક કરી લઈએ. તો મિલ્ક પાવડર સાથે માવો બનાવતી વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે અને મિક્સરને સતત હલાવતા રહેવાનું છે. અહીંયા જો આપણે મિક્સરને થોડી વાર પણ છોડી દેશું તો તેમાં ગાંઠા પડી જશે. તો લગભગ 4 મિનિટમાં તમે જોઈ શકો છો કે મિક્સર એકદમ સારી રીતે ભેગું થઈને આ રીતના લમ્પ ફોર્મમાં આવી ગયું છે.
તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે તેને લઈ લઈએ અને ખજૂરમાં એડ કરી દઈએ. તો આપણો એકદમ ઇન્સ્ટન્ટલી માવો તૈયાર થઈ ગયો છે. આ માવાને મેં મિલ્ક પાવડર સાથે બનાવેલો છે. બજારમાં બે જાતના મિલ્ક પાવડર મળતા હોય છે, એક ડેરી વ્હાઇટનર અને બીજું સ્કીમ મિલ્ક પાવડર. તો અહીંયા માવાને આપણે સ્કીમ મિલ્ક પાવડર સાથે જ બનાવવાનો છે. જો આપણે તેને ડેરી વ્હાઇટનર સાથે બનાવશું તો તે ચૂઈ થઈ જશે. આ સિવાય જો તમારી પાસે રેડીમેડ માવો હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. સાથે રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટના મિક્સરને એડ કરી દઈએ અને ફ્લેવર માટે અડધી ચમચી જેટલો એલચી પાવડર એડ કરી દઈએ અને બધી જ વસ્તુને ખજૂર સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ ખજૂર સાથે મિક્સ થઈને આપણું મિક્સર આ રીતના લમ્પ ફોર્મમાં એટલે કે ડો ફોર્મમાં આવી ગયો છે. તો હવે ખજૂર પાકને સેટ કરવા માટે મેં અહીંયા આ રીતની પ્લેટમાં બટર પેપર લગાવી દીધેલું છે. તમે તેની જગ્યાએ થાળીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેમાં ખજૂર પાકના મિક્સરને એડ કરી દઈએ અને હવે મેં અહીંયા વાટકીના પાછળના ભાગને થોડા ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. હવે ખજૂર પાકને એક સરખા લેવલમાં કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં ખજૂર પાકને એક સરખા લેવલમાં કરી લીધેલું છે. હવે તેને સેટ કરવા માટે 4થી 5 કલાક માટે રહેવા દઈએ. તો લગભગ 5 કલાક જેવું થઈ ગયું છે અને આપણો khajurpak એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે તેને પ્લેટથી અલગ કરી લઈએ અને તેનું બટર પેપર કાઢી લઈએ અને હવે છરીની મદદથી ખજૂર પાકના સ્ક્વેર પીસ કરી લઈએ. તો આપણા ખજૂર પાકના એકદમ સારી રીતે પીસ થઈ ગયા છે. એક પીસને હાથમાં લઈને જોઈએ તો તમે જોઈ શકો છો કે માવો એડ કરવાને લીધે ખજૂર પાકમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તો એકવાર આ રીતે ખજૂર પાકને જરૂરથી ટ્રાય કરજો.
તો આપણો એકદમ ટેસ્ટી અને ખૂબ જ ઓછા ખર્ચામાં ઘરે 1 કિલો જેટલો khajurpak તૈયાર થઈ ગયો છે. તો એ તૈયાર થયેલા ખજૂર પાકને તોડીને તમને બતાવી દઉં. તો ઘરે ખૂબ જ ઓછા ખર્ચામાં માવા અને ડ્રાયફ્રૂટથી ભરપૂર ખજૂર પાકની રેસીપી જો તમને ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો.